અમરનાથ ધામ ખાતે સોમવારે કાવડ યાત્રા સંપન્ન થઈ હતી. હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું પરિસર. સોમવારથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે શિવાલયો મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે. અમદાવાદ ખાતેથી 10મી કાવડ યાત્રા યોજાઈ હતી. 55 કિલોમીટર લાંબી યાત્રા સોમવારે માણસા તાલુકાના ગ્રામ ભારતી ખાતે આવેલ અમરનાથ યાત્રા ધામ ખાતે સંપન્ન થઈ હતી, જેમાં 4500 કાવડિયાઓ એક જ ભગવા કલરના વસ્ત્રો અંગીકરણ કરી જોડાયા હતા. ગંગાજળના કળશ ધારણ કરી ખુલ્લા પગે 55 કિલોમીટરની પદયાત્રા પૂર્ણ કરી હતી. કાવડ યાત્રા અમરનાથ ધામ ખાતે પહોંચતા સૌપ્રથમ શિવલિંગ પર કળશથી જલાભિષેક કર્યો હતો. ત્યારબાદ 751 દીવડાની મહાઆરતી કરવામાં આવી હતી. શિવધૂનની રમઝટ સાથે શિવ ભજનોનું પણ આયોજન વિશ્વ કલ્યાણ સંસ્થા અમરનાથ ધામ તરફથી કરવામાં આવ્યું હતું. અમરનાથ ધામ ખાતે ભક્તોનું ઘોડાપુર ભગવાનના ભોળાનાથ દર્શને ઉમટી પડ્યું હતું. અત્રે રવિવારે અમદાવાદથી કાવડ યાત્રા નીકળતા 25 કિલો કરતાં પણ વધુ ફૂલોથી પુષ્પવર્ષા કરવામાં આવી હતી. સમગ્ર માહિતી દીપકભાઈ પટેલ દ્વારા આપવામાં આવી હતી.